ભારત ના આ ગામમાં પ્રેગ્નેન્ટ થવા આવે છે વિદેશી મહિલાઓ, કારણ જાણીને તમે પણ ચોંકી જશો. ભારતનો કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખ તેની સુંદરતા અને ચોટીવાળા પર્વતો માટે જાણીતો છે. પરંતુ આજે અમે તમને લદ્દાખ વિશે એક એવી વાત જણાવવા જઈ રહ્યા છીએ જેના વિશે તમે કદાચ પહેલા ક્યારેય સાંભળ્યું નહીં હોય. મીડિયાના રિપોર્ટ અનુસાર લદ્દાખમાં એક એવું ગામ છે જ્યાં વિદેશી મહિલાઓ ગર્ભવતી થવા માટે આવે છે. જો કે આ વાત લોકમોઢે છે, પરંતુ તેનું કોઈ પુષ્ટિ હજુ સુધી થઈ નથી. લદ્દાખ ભારતનો એક એવો કેન્દ્રશાસિત પ્રદેશ છે જ્યાં દુનિયાભરમાં પ્રવાસીઓ આવે છે. જો કે ભારતમાં તમામ રાજ્યોમાં વિદેશો માટે આકર્ષણનું કેન્દ્ર છે. પરંતુ આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ જે શા માટે લદ્દાખમાં એક ગામમાં વિદેશી મહિલાઓ ગર્ભવતી થવા માટે આવે છે. તમને જણાવી દઈએ કે કારગિલથી 70 કિલોમીટર દૂર લદ્દાખમાં એક ગામ છે. આ ગામ આર્ય વેલી તરીકે ઓળખાય છે. એવો દાવો કરવામાં આવે છે કે વિદેશી દેશો, ખાસ કરીને યુરોપિયન દેશો મહિલાઓ અહીં એટલા માટે આવે છે કે તેઓ અહીંના પુરુષોથી ગર્ભવતી થઈ શકે. આ વાત થોડી વિચિત્ર લાગે છે, પરંતુ મીડિયાના રિપોર્ટ અનુસાર સાચું હોવાનો હોદ્દો એટલે કે દાવો કરવામાં આવે છે. લદ્દાખની આર્ય ખીણમાં બ્રોકપા જાતિના લોકો રહે છે. તેમના વિશે એવું કહેવું છે કે આ લોકો એલેક્ઝાન્ડર the great, Sikandar મહાનની સેનાના વંશજો છે. એટલું જ નહીં, દાવો એવો પણ થાય છે કે વિશ્વમાં બાકી રહેલા છેલ્લા શુદ્ધ આર્યો છે. એવું પણ કહેવાય છે કે જ્યાં સિકંદર the great Bharat છોડીને ગયો હતો ત્યારે તેની સેનાનો કેટલાક ભાગ ભારતમાં રહ્યા હતા અને તેમના વંશજો હજુ પણ ભારતમાં છે. અને તમને એ પણ જણાવી દઈએ કે સિકંદરની સેનાની જેમ વિદેશી મહિલાઓ પણ સારા શરીર અને શારીરિક બંધારણ અને મજબૂત શરીરવાળા બાળકોની ઈચ્છા સાથે અહીં આવે છે અને ગર્ભવતી થયા પછી અહીંથી નીકળી જાય છે. એવું પણ કહેવાય છે કે પહેલાં આ સમુદાયના લોકો બહુ ક્રેઝ ન હતો, પરંતુ ઇન્ટરનેટ પર પ્રસિદ્ધ પછી એટલે કે ઇન્ટરનેટ પર પ્રસિદ્ધ થયા પછી વિદેશી મહિલાઓની સંખ્યા વધવા લાગી છે. વિદેશી મહિલાઓ શારીરિક સંબંધોના બદલામાં પુરુષોને પૈસા આપે છે. જો કે બ્રોકપા દાવો કરે છે કે તેઓ આર્યોના વંશજ છે. જો કે આનો કોઈ પુરાવો નથી, તેમના વિશે કોઈ તપાસ થઈ શકી નથી, પરંતુ તેમની ઊંચાઈ, શારીરિક બંધારણ અને કેટલીક વાર્તાઓ અને લોકકથાઓના આધારે તેઓ શુદ્ધ આર્ય હોવાનો દાવો કરે છે. ઘણા નિષ્ણાતો કહે છે કે પ્રેગ્નન્સી ટુરિઝમ માત્ર એક બનાવેલી કહાની છે. અને તમારે આના વિશે શું કહેવું છે તે કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ આવા જ બીજા એક નવા વિડીયોની સાથે.